Nirmana News સાથે હું છું વિવેક ચૌહાણ. તો વાત લોકસભા ચૂંટણીની. લોકસભાની ચૂંટણી જંગનું બિંગલ ફૂંકાઈ ચૂક્યું છે અને ભાજપ દ્વારા Gujarat ની 26માંથી 15 લોકસભા બેઠકના ઉમેદવાર જાહેર કરી દેવાયા, પણ મહેસાણા લોકસભા બેઠક ઉપરથી ઉમેદવાર જાહેર કરવામાં ન આવ્યા હોવાથી પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે સોશિયલ મીડિયાના માધ્યમથી મહેસાણા લોકસભા બેઠક ઉપરથી પોતાની ઉમેદવારી પરત ખેંચતા મહેસાણા જિલ્લાનું રાજકારણ ગરમાયું છે. લોકસભા ચૂંટણીના Gujarat ની 15 બેઠકોના ઉમેદવાર જાહેર થઈ ચૂક્યા છે, તેમાં મહેસાણા લોકસભા બેઠકના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા નથી. આના જ કારણે પોતાની ઉમેદવારી પરત ખેંચી હોવાનું નિવેદન નીતિન પટેલે મહેસાણા સર્કિટ હાઉસ ખાતે આપ્યું હતું.
સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પક્ષના ઉમેદવારો પસંદ કરવા માટેની કાર્યવાહી રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડમાં અત્યારે ચાલી રહી છે અને ગઈકાલે ભાજપના ઉમેદવારોનું પ્રથમ લિસ્ટ ત્યાં મંજૂર થયું અને જાહેર પણ કરવામાં આવ્યું, જેમાં Gujarat ની 26 સીટોમાંથી 15 સીટોના ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા છે અને મહેસાણાના સીટના ઉમેદવારનું નામ ગઈકાલની યાદી સુધી જાહેર નહોતું થયું. એટલે સ્વાભાવિક મહેસાણામાં જે દાવેદારોએ નામ નોંધાવ્યા છે એ મને જે માહિતી મળી એ પ્રમાણે 30 કરતાં વધુ ઉમેદવારી કરવા માટેના દાવેદારોએ, કાર્યકરોએ પોતાના નામ અહીંયા નોંધાવ્યા હતા. ગઈકાલે મહેસાણા સીટ જાહેર ન થઈ એટલે મને રાત્રે મનમાં એમ થયું કે આટલા બધા ઉમેદવારો છે, પાર્લામેન્ટરી બોર્ડ Gujarat પ્રદેશમાંથી પણ જે તે નામો પસંદ કરીને ત્યાં મોકલવામાં આવ્યા છે, છતાં પણ હજુ મહેસાણામાં ઉમેદવાર નક્કી નથી થયા. એટલે આ બધી વિટંબણાથી મારી જાતને દૂર કરવા માટે જિલ્લાનું ભાજપનું એકતા, સંગઠન અને બધાને એકબીજાનો પ્રેમ જળવાઈ રહે એ માટે અને કોઈ એકબીજા વિરુદ્ધ કોઈ નકારાત્મક વાત ના કરે એ માટે ક્યાંકથી કોઈએ શરૂઆત કરવી જોઈએ. એટલે મેં મારી જાતે જ ગઈકાલે નિર્ણય કર્યો કે આ ઉમેદવારી જે મારા કાર્યકરો દ્વારા, હું તો ત્યાં જે નિરીક્ષકશ્રીઓ આવ્યા ત્યાં રૂબરૂ તો ગયો પણ નહોતો, પણ કેટલાક મારા શુભેચ્છક જે અપેક્ષિત હતા ત્યાં આગળ અભિપ્રાય રજૂ કરવા માટે એ લોકોએ, એટલે કે જિલ્લા પંચાયતના સભ્ય હોય, તાલુકા શહેર પ્રમુખ હોય કે જે અમારા અપેક્ષિત હોદ્દેદારો હતા, એમાંથી ઘણા લોકોએ મારા નામની પોતે દરખાસ્ત ત્યાં કરી હતી. એટલે મારું નામ પણ ચર્ચામાં હતું. પણ આટલા બધા નામ હોય ત્યારે સ્વાભાવિક મને એમ થયું કે મારે મારું નામ આમાંથી પાછું ખેંચવું જોઈએ.